જય માતાજી, જય મા ઉમિયા. આજે સોમવાર, હાલ ભાઈ સ્ટોરમાં જ આવી ગયા છીએ અને વાઘમાં વાગી ગયા હું બાર, પણ આ સોલિડ પડી ગયો હું. અને બે ત્રણ દિવસ મેં બ્લોક નહીં મૂક્યા, એનું કારણ હતું એટલે મેં બ્લોક નહોતા મૂક્યા ભાઈઓ, એટલે સો સોરી, કારણ કે મારા બા સ્વર્ગવાસ થયા હતા એટલે કારણે હું બ્લોક નહીં મૂકી શક્યો. પણ આજથી ભાઈ બ્લોગ ચાલુ કરું છું હું, તો આજથી મારા બ્લોગ આવી જશે, તો જોવાનું ચૂકતા નહીં. અને જે મને સપોર્ટ આપ્યો છે એટલો આપતા રહેજો અને સારા એવું તમે મને તમારા સપોર્ટથી જ હું આગળ વધી રહ્યો છું. મારા બાના દિવ્ય આત્માના ભગવાન શાંતિ આપે એવી આપ બધા વતી હું પ્રાર્થના કરું છું. તો મારા બાના દિવ્ય આત્માને શાંતિ મળે. આ જે બ્લોગ છે એ ભાઈ હું ઓલરેડી પહેલાં ઉતારી દીધેલો જ છે, પણ શું હતું કે મારા જે પ્રોબ્લેમના કારણે હું એ દાર અપલોડ નહોતો કર્યો, એટલે હું આર્યો ફરીથી આજે અપલોડ કરું છું. કે પહેલાં અપલોડ તો કર્યો જ નહોતો મેં, પણ આજે હું એ બ્લોગ જે એડિટિંગ બધું કમ્પ્લીટ કર્યું હતું એ આજે હું અપલોડ કરી રહ્યો છું, એટલે જોવાનું ચૂકતા નહીં. આજે આખો બ્લોગ મજા આવશે, રજિસ્ટર વિશેનો છે, રજિસ્ટર કેવી રીતે આપણે વર્ક કરીએ છીએ એમ ગેસ સ્ટેશનની અંદર. આજે ફ્રાઈડે છે ભાઈ, બધી તૈયારી ફટાફટ બધું ભરી દેવું પડશે મસ્ત એવું, કારણ કે આજ ફ્રાઈડેમાં થોડું સેલ વધારે થાય. અને જેપોલોફની ડિલિવરી પણ આજે આવી હતી, પોલારવાળો આવ્યો નહીં હજી. બધું ફૂલ ભરી દઈએ. આજે હું તમને રજિસ્ટર બતાવી આખે આખું ડિટેલમાં ફૂલ જ્ઞાન. આ બે રજિસ્ટર મારો. સવારે પેપ્સીવાળો આવ્યો હતો સેલ્સમેન, ઓર્ડર લઈ ગયો, તો મસ્ત એવી જગ્યા કરી દીધેલી. આજે પણ મેચ હતી અફઘાનિસ્તાન વીએસ સાઉથ આફ્રિકા. એની અંદર સાઉથ આફ્રિકાનો ત્રણસો ને પંદર રન, ત્રણસો પંદર રને વિજય થયો અને પેલી લોસ થયો સાઉથ આફ્રિકા. સાઉથ આફ્રિકાનો ઓલ આઉટ થઈ ગયું એમ, બસ બસો ને આઠ રને. આજે ફ્રાઈડે હતો, ડિલિવરી જેપોલોપની આવી, પણ એટલું બધું હતું નહીં ને ભાઈ, તો જો બધું મોટા ભાગે તો ભરેલું છે. અને ફુલાવાની ડિલિવરી આવવાની જે આવી તો હદ નહીં એની, મોટા ભાગે બધું ભરેલું જ છે, કારણ કે સિગરેટો સિગારો બિગારો બધું હોય જ ફૂલ. એટીએમ કાલે મતતા હતા પણ હજી વર્કિંગ ચાલુ થયું નહીં, બંધ થઈ ગયું પાવ વ્યાપાર.
બીજું જો કચરો નાખ્યો અથવા એમ ડમ્સ્ટર ભરાઈ ગયો બહાર, સ્નો બહુ પડ્યો, આજુબાજુ ડમ્સ્ટર નહીં એટલે જગ્યા નહીં, તો ગાર્બેજ ભરાઈ જઈએ. હવે કરવું શું? હવે વેબો આવશે એટલે હું તમને બતાવી. તો વેબો બધી હાલ આવેલી છે બધી, એક બે બહુ ફ્લેવર એટલે છે નહીં, એટલે હું બતાવું હું તમને, વધારે ફ્લેવરો નહીં પણ આવશે હવે મંડે તો મંડે સુધીમાં આવી જશે, હું તો બતાવી દઈશ. રજિસ્ટર, હું રજિસ્ટર તમને બતાવી રહ્યો, રજિસ્ટર કેવું હોય. આ લોટરી, હા, બધું બધું જોડે જ રાખી, એટલે શું ખબર હે કે રજિસ્ટર અને લોટરી બધું તમે કરી શકો એકી સાથે. તો આ લોટરીનું મશીન છે, આ રજિસ્ટર છે, અને અમારે અલગથી છે આ બીટી, કોઈ બીટી અંદર પણ આવે બધાને મોટા ભાગે. હા, તો જેપોલોપની ડિલિવરી પણ આવી છે. ડિલિવરી પણ બનતા લાગે મોસ્ટ ઓફલી ગોઠવી દીધું હોય, કારણ કે શું ધંધો ભાઈ ડાઉન ચાલે બી બધા જ, એટલે માર્ચ એન્ડિંગ આવે ને ભાઈ, માર્ચ મહિનો આવવા થયો ને એટલે બધા ટેક્સો ભરવાના આવે, એટલે હાલ બી એટલો બધો ઓર્ડર નહીં આપણે બધા ગોઠવવાનું હોય ને, એનો મોટો થોડો હતું એટલે જ ગોઠવી દીધું છે, એટલું બધું સહ નહીં, કારણ કે હું ગણીને છ ટોટ આવી હતી. છ ટોટમાં એ કેટલું હોય હું બતાવું. જો કેટલી ટોટ પડી, આ ટોટ પડી ને મમ્મી, એ ટોટો આવી હતી. હવે સિગરેટો સિગરેટો મેં થોડી મંગાવી હતી, કારણ કે મોસ્ટ ઓફલી બધી પડી જ છે એટલે થોડી જ મંગાવેલી હતી. અને પોલારવાની ડિલિવરી આવવાની છે બરાબર આજે, હવે જોઈએ કે ક્યારે આવે છે. અને રિટર્ન પણ બહુ કર્યું, કારણ કે હું આજે વગર કીધે ઓર્ડર કરી જ દી, એમનો ટાર્ગેટ પૂરો કરવાનો હોય ને આટલા મિનિમમ કેસ એટલે કરી દેતા હોય. તો આજે પણ હવે ડિલિવરી આવવાની છે ને પોલારવાળાની, બાવીસ કેસ લખ્યા અને હોમમાં રિટર્ન કેટલા કર્યા, છવ્વીસ કેસ. એટલે આવું પણ હોય ભાઈ કે વસ્તુ ના જતી હોય તો આપણે રિટર્ન કરી જ દેવાની અને કરીએ ખાય, કારણ કે અમુક તો ના લઈ જવાય, કારણ કે એક્સપાયર થઈ જતું હોય પણ આપણે ચાલતી ના ખોટી પડી નું કરવાની, એના કરતાં હમું રિટર્ન લઈને હમું નવું વસ્તુ લઈ લેવાની. તો જોતા રહો, અત્યારે હિસાબ હિસાબ બધું પતાવી દઈએ. જે પોલોપ તો મોટાભાગે બધું પતી ગયું. જે પોલોપનું તો હું બતાવ્યો નહીં, કારણ કે રોજ રોજ શું બતાવવાનું, કારણ કે ઓલરેડી પહેલાં બતાવેલો જ છે મેં તમને. દર શુક્રવારે ડિલિવરી જે પોલોપની આવતી જ હોય છે. કેમેરા કસ્ટમર ઊભા છે બે, રજિસ્ટરમાં મારા જીગરભાઈ ઊભા, કસ્ટમર ત્રણ. પેની, નિકલ, ડાઇમ્સ ને બધું લાવી દીધું હાલ હાલ. એટલે આ શું એ ખબર ચેન્જ બધા કે આપણે નહીં કહેતા દસ પૈસા, પાંચ પૈસા, પચીસ પૈસા. પચીસ પૈસા તો ઓલરેડી અમારું એર મશીન છે એટલે એ તો મળી જાય જો અરે પચીસ પૈસા, એટલે આ તો આખું હોય છે પચીસ પૈસા. આ દસ પચીસ, અરે પેની હોય એક પૈસો, એક પૈસો, પાંચ પૈસા ને દસ પૈસા, આ ત્રણ. જો અરે એક પૈસો, આ બે ખોખો રે ને એક પૈસો, આ નિક પાંચ પૈસા, આ દસ પૈસા, આખે આખું આ દસ પૈસાનું બોક્સ છે. જો હું બતાવું તમને, જો ઉપર ડાઇમ્સ લખેલું હોય ને પાંચ, એ આ ડાઇમ્સ જો, આને પાંચ રૂપિયાનું આખું આખું આવે એ, બરાબર. આ દસ પૈસા છે, અરે પાંચ પૈસા આવે અને અરે એક પૈસો પેની, પેની કહેવાય, ઉપર લખેલું જોજો પેની. એટલે હવે આપણે મૂકી દેવાના હવાના ખાનામાં. પંપમાં કયા કયા ઓપ્શન આવે એ હું તમને બતાવું. હવે ધારો કે પંપ નંબર વન છે, ઓકે, તો પંપ નંબર વનમાં લાસ્ટમાં કેટલાનો પૂર્યો એ બતાવશે કે થર્ટી નાઇનનો પૂર્યો, થર્ટી નાઇનનો, ઓકે. તો પીએમમાં જશો ને તમે એટલે શું આવે કે તમારે કેટલાનો પૂરવો છે. ધારો કે કોઈ કહે ભાઈ મારે ચોવીસનો પૂરવો, તો ચોવીસ કરીને ડબલ ઝીરો કરે એટલે ચોવીસ થઈ ગયું, બરાબર. એન્ટર આપો એટલે સીધું લોક થઈ ગયું નોઝલ એક નંબરની, બરાબર. આ થઈ ગયું. હવે એમ કે કે ભાઈ મારે ભૂલ થઈ ગઈ છે કે મારે ભાઈ ત્રણ નંબરમાં ગાડી પડી છે, તો બરાબર, તો બે ઓપ્શન છે આની અંદર. વોઇડ ટિકિટ પણ થાય છે, પછી એરર, આ એરર જો લખેલું એરર કોડ પણ થાય છે, અને અહીંયાથી મૂવ થાય એ આપણે ચેક કરી લઈએ, બરાબર. એ અહીંયાથી મૂવ, અહીંયાથી મૂવ એરર ના થાય એટલે તમારું શું કરવું પડે, એરર એરર કરી દેવાનું એટલે જતું રહેશે. હવે આપણે જઈએ નંબર ટુમાં, બરાબર. હવે સમજો કે ધારો કે દસ રૂપિયામાં પૂરવું હોય તો અહીંથી ડાયરેક્ટ તમે કરી શકો, વીસ રૂપિયામાં પૂરવું હોય દસ ત્રીસ રૂપિયાનો, એકથી પચાસ, દસથી પચાસ સુધીનો અહીંયા આપેલું છે. હવે રેસ્ટ ઓન ગેસનો ઓપ્શન આવ્યો. રેસ્ટ ઓન ગેસમાં શું હોય કે ધારો કે તમે કોઈ પણ વસ્તુ લીધી, ધારો કે એનર્જી વસ્તુ, આ રહી એનર્જી છે, બરાબર, ફાઇવ અવર્સ એનર્જી લીધી, બરાબર. હું સ્કેન કરું છું, આ સ્કેન કરી, ઓકે, એ અહીંયા આવી ગઈ થ્રી ફોર્ટી નાઇન. હવે નંબર વન, હવે રેસ્ટ ઓન ગેસમાં એવું હોય કે ધારો કે મને કોઈ દસ રૂપિયાનું આપ્યા, બરાબર. હવે પંપ પંપ નંબર વન ઉપર ગાડી ઊભી હોય, એને એવું કીધું કે મારે રેસ્ટ ઓન ગેસ કરી દે, દસની નોટ આપી, તો મારે શું કરવાનું, rest on rest in gas એટલે ઓય કરી ઓય દસ રૂપિયા હું લખીને અને એન્ટર મારીને તો ઓટોમેટિક મારે કેલ્ક્યુલેટ કરવાની જરૂર નહીં પડે, બરાબર, ઓટોમેટિક થઈ જશે. જેટલા ઉપર છ છ પચાસનો ગેસ ઓટોમેટિક એના જતો રહેશે એક નંબર નોઝલમાં, બરાબર. એટલે આપણે વધારે મગજ દોડાવવાનું આવે નહીં આની અંદર, આપણે વોઇડ કરી દઈએ. પછી બીજો શું, એપ્રુવ, એપ્રુવ અને રીસ્ટાર્ટ, બરાબર. હવે એપ્રુવમાં શું હોય કે ધારો કે તમે કોઈ આ સ્ટોપ કરી દીધી, બરાબર, પંપ બે નંબર સ્ટોપ કરી દીધો, જોઈ લો રેડ થઈ ગયો. હવે હું પછી ફરીથી પાછું એને એપ્રુવ આપું એટલે થઈ ગયું. બે નંબર ફરીથી જઈશું આપણે, યુઝ થયેલા જ આપણો ઓપ્શન હું તમને બતાવે, વધારે ઉપયોગ થતા હોય ને એ રીપ્રિન્ટ, કલ છેલ્લા ટ્રાન્ઝેક્શન થયું હોય ને એ રીપ્રિન્ટ, બરાબર. હવે બધી પ્રિન્ટો આવે લાસ્ટ ટ્રાન્ઝેક્શનની, બરાબર. પછી એની અંદર શું ઓપ્શન છે, મૂવ. મૂવ પંપમાં એવું હોય કે ધારો કે તમે ટ્રાન્ઝેક્શન નંબર એકની અંદર દસ ડોલરનો ગેસ છે, તો મેં તમને હમણાં બતાવ્યું હતું ને, પંપ નંબર વન, આપણે દસ રૂપિયાનો ગેસ, બરાબર. હવે મારે શું કરવું પડે ખબર? હવે મૂવ કરવા માટે ટ્રાન્ઝેક્શન થયા હોય તો જ મૂવ થાય, બરાબર. ટ્રાન્ઝેક્શન વગર એન્ટ્રી મૂવ થાય નહીં. ટ્રાન્ઝેક્શન એટલે શું કે ધારો કે તમે પૈસા પે થઈ ગયા ને તો જ મૂવ થાય, એમને ડાયરેક્ટ મૂવ થતું નહીં. એનામ તો કેન્સલ થઈ જાય, એટલે મૂવ થવાની જરૂર નહીં. એટલે શું હવે કે આપણે મૂવ કરવા માટે ટ્રાન્ઝેક્શન કરવું પડે. હવે ટ્રાન્ઝેક્શન કરવા માટે પૈસા નાખવા પડે, એટલે આપણે વસ્તુ હાલ થાય એવી નહીં, પણ પાછળ તો હું વીડિયો બતાવી દીધી છે તમને, બરાબર. ચલો આપણે વ્હાઈટ ટ્રાન્ઝેક્શન મારી દઈએ રહીએ. તો બધા નોઝલોમાં એવું જ આવે, મેં તમને બતાવ્યું એકથી આઠ નોઝલની અંદર, બરાબર. પછી એપ્રુવ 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 ફ્યુઅલ. હવે એપ્રુવ ફ્યુઅલમાં એવું આવે કદાચ કે સ્ટોપ થઈ ગયા હોય પંપ તો આપણે એપ્રુવ કરવા માટે આવે, બરાબર. આપણે યુઝ થતા હોય, જે વપરાતા હોય એ જ હું તમને ફંક્શન બતાવી, કારણ કે આમાં ફંક્શન બધા ઘણા બધા છે, બરાબર. શોર્ટકટ પણ હું યુઝ થતા હોય એ જ બતાવે તમને. ગ્લાસ પાઇપ છે, બરાબર. એ ગ્લાસ પાઇપ ઉપર ક્લિક કરો એટલે સીધા બે ડોલરની ગ્લાસ પાઇપ થઈ ગઈ. સ્નેક્સમાં આ શોર્ટકટ કી અમે યુઝ નહીં કરતા પણ છે. વાઇન, પછી આઈસ બેગ, આઈસ બેગ પણ બે ડોલરની આવે. પછી કોફી, કોફીની અંદર શું આવે? કોફી કેટલાની હોય રહી જુઓ, twelve ounce, sixteen ounce, twenty twenty and twenty four. Twelve ounce તો વન સેવન્ટી ફાઇવ. હવે ટેક્સ, આમાં ટેક્સ ગણાય અહીંયા ઘણા વસ્તુ ઉપર, એટલે ટેક્સ અંગત વન નાઇન્ટીનમાં પડે, બરાબર. હવે મેન્યુઅલ ફ્યુઅલ ડીપ, હવે ડીપ તો આપણે આપતા જ નહીં, બરાબર. સ્ટોપ ફ્યુઅલ, બધા પંપ સ્ટોપ કરવા માટે ક્લિક કરવાનું, બધા પંપ સ્ટોપ થઈ જાય. પછી vendor pay out, pay paid in, vendor paid in, બરાબર, એ યુઝ નહીં કરતા. પેકેજ બિયરમાં શું આવે કે જે સોડા સોડા બધી આવે, સોડા પેપ્સીને બધું જ આવે. ફોન કાર્ડ, ફોન કાર્ડમાં એ આવે. બોસ રિવોલ્યુશન, જનરલ મર્ચન્ટમાં ટોટલી બીજી જનરલ પરચુરણ આઇટમ હોય ને, ચમચી હોય, ચમચી બમચી બધું હોય ને, મેડિસિન એ બધું. મેડિસિન તો નહીં જ આવતી, મેડિસિન તો અલગ આવે, પણ શેમ્પૂ ને એ બધું હોય ને એ રહ્યું આવે, બરાબર. પછી ફોન નહીં આવતો, આ નહીં યુઝ થતો. ઇટાલિયન આઈસ, યા આઈસમાં હું સ્મોલ સ્મોલ લાર્જ મીડિયમ અલગ અલગ હોય, એની પ્રાઇસ પણ આવી જાય ક્લિક કરો એટલે, બરાબર. પછી વેન્ડર પેડ એ પણ નહીં કરતા આપણે, પેડ આઉટ, બરાબર. મની ઓર્ડર તો અમે નહીં કરતા. પછી ઓટોમે એ તો આ તો ઓલરેડી બધી આઇટમો સ્કેન કરેલી જ છે. પછી આ ઓટોમોટિવની કદાચ ગાડીઓનો ઓઇલને બોઇલને વસ્તુ બધું નાખતા હોય, બ્રેક ઓઇલને બધું રાખીએ જ છીએ અમે ઓલરેડી. બરાબર, સીધો જ ઉપયોગ કરીએ અમે આનો મેડિસિનનો. મેડિસિન એક પચાસની અમે આલીએ સિંગલ ગોળી, બરાબર. આ ફૂલ સ્ટેમ્પ, હા, બરાબર. આ ફૂલ સ્ટેમ્પમાં એવું ઈબીટી રેશનિંગ કાર્ડ, બરાબર, એ ફૂલ સ્ટેમ્પમાં મારવાનું આવે. એ વસ્તુ અહીંયા પંચ કરવાની આવે, પ્રિન્ટ જો નીકળીને આ બેલેન્સ નહીં એ લખેલું જ આવે, બરાબર. તો પ્રિન્ટ નીકળી એ સક્સેસફુલ થાય ને એ પ્રિન્ટ અહીંયા ખાલી ક્લિક કરી દેવાનું, ફૂલ સ્ટેમ્પ એટલે ઓટોમેટિક રજિસ્ટર ઓપન થઈ જાય અને પંચ થઈ જાય, બરાબર. Full stamp pay in, pay in એટલે શું આવે કે ધારો કે તમે વસ્તુ સ્ટોરની વસ્તુ કોઈ બહાર લઈ ગયા હોય તો એ પી ઇન પે ઇનમાં મારવામાં આવે. અને આઈસ્ક્રીમ પણ આપણે શું બધા મોટા ભાગે બધી વસ્તુ સ્કેન કરેલી જ છે, એટલે બધા આઇકોન શોર્ટકટ પણ આપણે યુઝ કરતા નહીં, અમુક જ યુઝ કરીએ. અને આલ્કોહોલ, આલ્કોહોલમાં જે આપણે બિયર બધું આવે એમ. અને લોટરીની અંદર એવું આવે, આ લોટરી એકલું છે ને, આ લોટરીની અંદર એવું કે આ ગેમો છે બધી, બરાબર? Power ball, mega million, mega bucks, lucky for life, આ બધી ગેમો છે ને, એ ગેમોની અંદર જે પે ધારો કે સમજો કે બે ડોલર કે પાંચ ડોલર કે દસ ડોલર કે પચાસ ડોલર થયા ને, એ આ લોટરી લોટરીમાં મારવાનું આવે રેગ્યુલર, બરાબર? આ લોટરી પે આઉટમાં એવું આવે કે સમજો કે ધારો કે કોઈ બાર ટિકિટ લઈને આવ્યો છે, રોય વિન થયો છે, કે ધારો કે સમજો પચાસ રૂપિયા, દસ રૂપિયા કે પાંચ રૂપિયા કે ફાઇવ હંડ્રેડ, તો એ મારવાનો આવે લોટરી પે આઉટમાં. પણ એ હાલ ના મારવાનો આવે પે આઉટમાં. આપણે અમે શું કરીએ ખબર? આખા દિવસમાં ટોટલ જે બધું થાય ને એ બધું ભેગું જ થવા દઈએ, પે આઉટ રાતે જ મારીએ ક્લોઝિંગ ટાઈમે જ. તો શું પે આઉટનો તો આખો મશીનનો વીડિયો બનાવ્યાનો લોટરીનો, પણ હું તમને શોર્ટકટ બતાવી દઉં કે પે આઉટ પણ આની અંદરથી જ મારવાનું આવે, કે આખા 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 દિવસનું પે આઉટ અંદરથી નીકળી જાય. એટલે પછી અમે સાંજે જ પે આઉટ મારી દઈએ. પછી પીઝાનું, હવે પીઝામાં અમે પીઝા ડાયરેક્ટ સ્કેન, કારણ કે સ્કેન આવતું નહીં એને, એટલે અમે શું કરીએ, ક્લિક કરીએ, આઠ રૂપિયાનો પીઝા આવે, આઠ ડોલરનો, બરાબર? વોઇડ ટિકિટ, વોઇડ ટિકિટ કેટલી થઈ એ મોબાઈલ તો આપણે સેલ કરતા નહીં, ફ્યુઅલ ડિસ્કાઉન્ટમાં આપતા નહીં, બરાબર? પે આઉટ, હવે પે આઉટમાં એવું આવે કે તમે વસ્તુ કોઈ સમજો કે ધારો કે બહારથી લાયા હો, બરાબર? કોઈ વસ્તુ કોઈને પૈસા આપ્યા છે કે હવે સ્નો સાફ કરવા વાળો આવ્યો, બરફ બરફ સાફ કરવાવાળો, એને પૈસા આપે તો પે આઉટ મારવાનું આવે, બરાબર? હવે ગિફ્ટ કાર્ડ તો અમે સેલ કરતા નહીં. ગ્રોસરી આઇટમ, ગ્રોસરી આઇટમમાં શું આવે? બધું જ મોટા ભાગે જે ધારો કે સમજો કે આ કેન્ડી હોય કે વેફર, ડ્રિંક બિંક, મોટા ભાગે બધું જ. આલ્કોહોલિક વસ્તુ ના આવે. બીજું એવી ટીમ જે આવતું હોય બધું ગ્રોસરીમાં આવે, ખબર? પછી આ મિલ્ક છે, ફૂડ આઇટમ છે, ફ્રોઝન છે. ફ્રોઝન મોટાભાગે બધું સ્કેન કરેલું જ હોય, પણ ટેક્સ ટેક્સમાં આપણે ટેક્સમાં એમ ઉપયોગ કરતા નહીં કશાનો, બરાબર? અને આ શું હોય, cash, twenty cash, fifty cash, five cash, ten cash. એમાં એવું હોય કે શોર્ટકટ છે કે ધારો કે સમજો કોઈ હમણાં હું તમને એક એક્ઝામ્પલ આપું, આ વસ્તુ સ્કેન કરું, બરાબર? આ સ્કેનર છે મારું, આ સ્કેન કરી વસ્તુ થ્રી ફોર્ટી નાઇન. હવે ધારો કે સમજો કે આ શોર્ટકટ વીસની નોટ આલીને અમે ટ્વેન્ટી કેશ. હવે સમજો ધારો કે વસ્તુ સ્કેન કરી તો હા ત્રણ રૂપિયા, હા ત્રણ ડોલરની છે, ઓકે. હવે ધારો કે કોઈને વીસની નોટ આલી, પાંચની નોટ આલી, પાંચની નોટ પાંચ ઉપર ક્લિક કરવાનું આવે, દસની દસની આપવાની આવે, પણ તમે સમજો ક્લિક નહીં કરતા, ઓકે. હવે ધારો કે સમજો કે આ વસ્તુ ઉપયોગ નહીં કરતા, અને કીબોર્ડમાં પણ આ ઓપ્શન આપેલા જ હોય, જુઓ અરે પાંચનો, દસનો, વીસ, પચાસ, બરાબર? એ બધા અહીંયા ઓપ્શન છે, અહીંયા ઓપ્શન આપેલા જ હોય છે. પણ જો તમે આનો ઉપયોગ નહીં કરતા તો ડાયરેક્ટ પણ નોખી શકો. ડાયરેક્ટ હું તમને બતાવું કેવી રીતે કરાય. એક ઓગણએંસીની હવે પાંચ ડોલર મારી જોડે, તો પાંચ ઉપર હું ક્લિક કરે કાં તો અહીંયા લખે. જો અહીંયા લખું પાંચ એટલે ફટ તો અહીંયા કેશ અને કેશ અને એન્ટર એટલે ચેન્જ આવી જશે લખવાની થ્રી ફોર ટ્વેન્ટી વન. એ ઓપ્શન એ રીતે વર્ક કરતા હોય છે. આ મારો વિડીયો ભાઈ લોંગ, થોડો લોંગ બનશે, મોટો થશે, તો જોજો. પણ હું આખે આખો હું ડિટેલમાં સમજાવું રજીસ્ટર આખું એટલે થોડો લોંગ થશે એમ. પછી સેફ ડ્રોવર, આ સેફ સેફ ડ્રોપ શું હોય ખબર? ધારો કે તમારા જોડે કેશ થઈ જાય વધારે આવી ગઈ, ઓકે, તો તમે ધારો કે ત્રણસો ત્રણસો, અમે હાલ ત્રણસો ત્રણસો હોય કે બધી જગ્યાએ અલગ અલગ સિસ્ટમ હોય, બસો ત્રણસો કે પાંચસોનું સેફ ડ્રોપ કરો. સેફ ડ્રોપનો મતલબ એવો કે ધારો કે તમે પૈસા વધી જાય તમારે જોડે તો તમે જોડે કાઉન્ટરમાં નહીં રાખવાના, એ સીધા લોકરમાં જઈને મૂકી દેવાના. સેફ ડ્રો માટે આ સેફ ડ્રોપ તમે કરો ને એટલે સીધો અંદર એમાઉન્ટ લખવાની, ઓકે, એમાઉન્ટ કરીને એન્ટર કરશો એટલે સીધી પ્રિન્ટ આઉટ નીકળશે. એ પ્રિન્ટ આઉટ એવું થાય કે સેફ ડ્રોપમાં આટલા પૈસા તમે કરી દીધા, એટલે એવું કે તમારે જરૂર પડે તો લઈ શકો એ રાય. હું સેફ ડ્રોપની બતાવું. જો આ સેફ ડ્રોપનો પેલો એ રહ્યો છે કવર છે. હવે સમજો કે અલગ અલગ બધા નંબર વાઇઝ કવર, મારે red colour, yellow colour, blue colour, અલગ અલગ મારે કવરો બધા હોય તો સેફ ડ્રોપમાં મૂકવાના હોય રહે. અંદર પૈસા મૂકીને હવે સેફ ડ્રોપમાં મૂકી દેવાનો. સાંજે બધું કેલ્ક્યુલેટ કરી દેવાના, ટોટલ પૈસા જેટલા હોય ઓટોમેટિક કેલ્ક્યુલેટ થઈ પણ જાય. અને ડેલી આપણે ડેલી અમારા જોડે અમારે છે નહીં, બરાબર, ડેલી સપ્લાય પણ છે નહીં. આ ઓટોમોટિવ છે એ તો આપણે ગાડીઓનું બધું વસ્તુ જ આવે, બ્રેડ, ડેરી, એ બધું જ મોટાભાગે સ્કેનર હોય જ છે, ડિસ્કાઉન્ટ તો આપતા જ નહીં. પછી ડેબિટ અને મેન્યુઅલ એન્ટ્રી. આ ડેબિટ કાર્ડ આવે, કાર્ડ બરાબર, ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ અને કેશ ટોટલ, આ બધો શોર્ટકટ, બધા શોર્ટકટ કીઓ મેં તમને બતાવી, ઓકે. અને આની અંદર નો સેલ, બરાબર, નો સેલમાં આવે જાય કે કશું કરવું નહીં, નો સેલ થાય એમ. અને રિફંડમાં શું આવે, ધારો કે એમ તો કોઈ વસ્તુ તમારાથી ભૂલથી થઈ ગઈ હોય, હવે સમજો કે હું હાલ સાડા ત્રણ રૂપિયા કોઈ ગમે તે વસ્તુમાં જનરલ ગ્રોસરીમાં પંચ મારી દઉં, ઓકે, એ આ સાડા ત્રણ રૂપિયા જનરલ ગ્રોસરીમાં મેં પંચ મારી દીધા, ઓકે. જો રજિસ્ટર ખોલી પણ ગયું, રજિસ્ટર ઓપન થઈ ગયું, ઓકે. હવે સમજો કે મારે રિફંડ લેવા છે, બરાબર, તો રિફંડ ઉપર ક્લિક કરી તો રિફંડનો ઓપ્શન આવી ગયો. હવે ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ, બરાબર, અને એ ગ્રોસરીમાં મેં પંચ મારે એટલે ગ્રોસરીમાં જ લે તો માઇનસ થઈ ગયા. હવે જો કેશ ઉપર ક્લિક કરે, કેશ અને એન્ટર, એટલે રજિસ્ટર જો લખેલું આવી ગયું, cash drawer open, can not continue sale, please close cash drawer, okay. એટલે કેશ કરું એટલે જીરો જીરો થઈ જશે. પછી આ એના જ વસ્તુ છે, આની અંદર શો ફ્યુઅલ, હવે સમજો કે બધા પંપ બતાવી દેશે મને, હાઈટ થઈ ગયા. પછી આ બધા મોટા રીપ્રિન્ટ, ધારો કે પાછળની પ્રિન્ટ આલવું હોય તો રીકોલ, એટલે ધારો કે સમજો કોઈ વસ્તુ બધી વસ્તુ તો વધારે લઈને આવી હોય, બરાબર, સ્કેન કરી અને એનો પ્રોબ્લેમ હોય કે બીજી વસ્તુ લેવી, બીજા કસ્ટમર વેટ કર્યું તો આપણે રીકોલ કરી દેવાની અને સાઈડમાં મૂકી દેવાનું. એ બધી વસ્તુ સ્કેન કરી એમના એમ જ રહે.
પછી આ એના એ વસ્તુ કીપેડ છે આ જો કીપેડની વસ્તુ અંદર પણ એ બધા ફંક્શન આપેલો જ હોય, પણ આપણે યુઝ બે બે ત્રણ વસ્તુનો જ યુઝ કરીએ, બધાનો યુઝ કરતા નહીં. જો ઉપર મેં બતાવીને એ બધા અહીંયા શોર્ટકટ જ છે, બરાબર. Refund, modified, void ticket, void line, error, clear, એટલે ભૂલથી તરીકે થઈ ગયો તો વોઇડ એરર નેચર કેન્સલ કરવા માટે આખી ટિકિટ કે આખું બધું કેન્સલ કરવું હોય ટ્રાન્ઝેક્શન તો વોઇડ ટિકિટ કરવાનું આવે. પછી પચાસ ડોલર, દસ ડોલર, વીસ ડોલર ને બધું અલગ અલગ. પછી જો એપ્રુવનો ઓપ્શન છે છ ધારો કે પંપનો ચલો બધી સ્ટોપ થઈ ગયો તો એપ્રુવ કરવા માટે વ્યૂ, ફ્યુઅલ, બધી શોર્ટકટ કીઓ કીબોર્ડની અંદર પણ આપેલી જ હોય છે. પછી જો ધારો કે સ્લીપો છે, આ બધી હાલ પ્રિન્ટમાં હોય ને, કોઈ ધારો કે ઓનલાઈન કરે તો બસ સ્લીપો નીકળી જ છે ઓનલાઈન કરે ને તો. અને ધારો કે આમ કેશ આપો તો સ્લીપ ના નીકળે, પણ આપણે કાઢવી હોય તો નીકળે. ઓકે, તો હવે ધારો કે આમ તો બધી ઓનલાઈન કરેલી બધી સ્લીપો અહીંયા અમે ભેગી કરીએ હોય જે બધી સ્ટેપલર મારી દેવાની. આ અહીંયા જ્યારે પ્રિન્ટર છે એનું. હવે આમ જો ધારો કે લાસ્ટ પ્રિન્ટ કાઢવી હોય તો હવે હાલ ભાઈ ટ્રાન્ઝેક્શન કર્યું ભાઈએ, બરાબર, તો લાસ્ટ પ્રિન્ટ કાઢવી હોય તો જો બતાવી દેશે ટોટલી બધી જે ટ્રાન્ઝેક્શન કરવો હોય ને. આવો જો મેં રિફંડ લીધું ને એ પણ બતાવી દેશે એની અંદર. રિફંડ લીધું ને બધો ટ્રાન્ઝેક્શન એની અંદર બતાવી દે ટોટલી આખા દિવસનો. તમારે જે જોવું હોય ને બધું આવી જાય અંદર, જો લખેલું. હાલ ટ્રાન્ઝેક્શન ભાઈનું એક કર્યું એનું ટ્રાન્ઝેક્શન એ બતાવી દે. આ બીજું રજિસ્ટર મારું સેમ જ છે, કશું ફરક નહીં. ઓકે, પણ અમે બે રજિસ્ટર યુઝ કરીએ, જો એક એક આ રજિસ્ટર આવી અને આ બીજું. એટલે બધી જગ્યાએ સરખું નહીં હોતું, બધી અમુક જગ્યાએ એક રજિસ્ટર હોય અને એક મેન રજિસ્ટર હોય, કે ધારો કે સમજો એના ઉપર પ્રાઇઝ આમ બધું ચેન્જ થતું હોય એમ. અને મોટા ભાગે તો બધી પ્રાઇઝ અંદર નોખેલી જ હોય છે સ્કેન કરવાની. આ બધા આઇકોન તો ખાલી શોર્ટકટ ડિસ્પ્લે શો કરેલી જ હોય. હા, કોઈને ધારો કે ખબર ના હોય, ધારો કે સ્કેન બેન ના આવતું હોય તો શોર્ટકટ યુઝ કરી શકાય. આ મેં તમને રજિસ્ટર રજિસ્ટરનું બતાવ્યું, બરાબર. હવે રજિસ્ટર આખે આખું ગેસ સ્ટેશનનું જ છે રજિસ્ટર. ઓકે, બને તો બધી બધી જગ્યાએ સેમ જ હોય રજિસ્ટર, આ આવું જ હોય, કોઈ ઝાઝો એટલો બધો ડિફરન્ટ હોતો નહીં, થોડો નાનો મોટો ફરક હોય છે, નકર આવું જ હોય, કોઈ એટલું બધું હાર્ડે નહીં. પણ આ પ્રાઇઝો નાખવાનું હોય ને સ્કેનર, એ બધી જગ્યાએ એવું ના હોય. અત્યારે કે અમુક જગ્યાએ તો શોર્ટકટ રહ્યું ને એ શોર્ટકટથી નાખતા હોય ને અમુક જગ્યાએ સ્કેન સ્કેન વસ્તુ ના કરેલી હોય. પણ પ્રાઇઝ બધું ભાઈ ને હું તમને ખબર જ હશે કે મારા વિડીયોમાં હું બતાવતો જાઉં કોમ્પ્યુટરમાં પ્રાઇઝ નાખવા બેઠો એ, કારણ કે શું હું જ બધી જગ્યાએ તો અલગ અલગ હોય, હવે હવના ઓનર પ્રાઇઝો નાખતા હોય બધી જગ્યાએ. પણ મારી જગ્યાએ મારા સ્ટોરમાં હું હાલ બધી પ્રાઇઝો અપડેટ હું જ કરું. અને હાલ બી કોઈ પણ તરીકે પ્રાઇઝ નવી અપડેટ કરવી હોય ને, બને તો સુધી નવ્વાણું ટકા તો બધાને પ્રાઇઝો નોખેલી જ હોય છે, પણ અપડેટ કરવાની આવે કે નવી વસ્તુ આવી હોય બધી જ હું એડ કરી દઉં એટલે શું સિસ્ટમમાં થઈ જાય. એટલે એડ કર્યા પછી મારે કનેક્ટ કરી દેવું પડે મારા સિસ્ટમને, એટલે ઓટોમેટિક મારા કોમ્પ્યુટરમાં આવી જાય પ્રાઇઝ.
હવે સમજો કે કે કોઈ પણ વસ્તુની કોઈ પણ વસ્તુની પ્રાઇસ નહીં આવતી, ઓકે? તો હવે પ્રાઇસ મારે શું કરવું પડે એના માટે કે મારા સિસ્ટમમાં મેન જે સિસ્ટમમાં ને કોમ્પ્યુટર જે પ્રાઇસ અપડેટ કરું એ સોફ્ટવેરમાં મારે તો કોમ્પ્યુટરમાં જઈને કરવાની અને કયા પ્રાઇસ ચેન્જ કરીને અપડેટ કરીને કનેક્ટ કરવું પડે. કનેક્ટ કર્યા પછી મારે સિસ્ટમ મારે રહીને જે મેં હાલ તમને બે બતાવી એ બે સિસ્ટમમાં મારે લોગિન લોગિન કરીને લોગઆઉટ કરીને લોગિન કરી દેવાની, એટલે મારા પ્રાઇસ ઓલરેડી અપડેટ આવી જાય. એટલે મારા કોઈ બીજું એટલું બધું હાર્ડે નહીં આવી રહ્યું એ સિસ્ટમમાં. અને મને તો બધી જગ્યાએ આ રીતે જ હોય છે. અને જે પણ કદાચ ખબર ના હોય તો આ ખબર પડે કે ગેસ સ્ટેશનમાં કેવી રીતે સિસ્ટમ વર્ક કરતી હોય છે રજિસ્ટર એમ. જો નકર રજિસ્ટર તો એટલું બધું ભાઈ ઇઝી જ છે. તમને એવું લાગ્યું તમે જોયા પ્રમાણે કે આટલું ભારે હશે, બધું નહીં, નોર્મલી જ છે, અભણને પણ આવડી જાય એવું રજિસ્ટર. જો ધારો કે આ રજિસ્ટર હે ને, હવે ધારો કે હું કોઈ વસ્તુ લઉં, એમ એન એમ લીધી, ઓકે? હવે એમ એન એમનું સ્કેન કરીશ, બરાબર? ટુ નાઇન્ટી નાઇન પ્રાઇસ આવી ગઈ એની. હવે ધારો કે કોઈ કસ્ટમર આવ્યો, હવે કેશ કે ક્રેડિટ જે હોય આપણે ક્રેડિટ આપી દીધું તો અહીંયા બતાવી દેશે, ઓકે? તો આ સિસ્ટમમાં અહીંયા આવી જશે, જુઓ અહીંયા બહાર પણ આવી જશે, ટુ નાઇન્ટી નાઇન લખેલું આવી ગયું. આપણે એપલ કેશ નહીં લેતા એમ, એટલે સાઇન મારેલી એની અહીંયા લખેલું જ આવે, જુઓ M N M peanut two ninety nine. એટલે હવે હું મારા સિસ્ટમ બધી અહીંયા ટાપ પણ એપલ પે પણ અહીંયા કરી શકો, ટાપ પણ થાય, બધું જ સિસ્ટમ વેરીફોન કંપનીનું આ આખી આખી સિસ્ટમ. હવે ધારો કે કાર્ડ અડાડવું ને અહીંયા ડેબિટ કાર્ડ કે ગમે તે વાઈફાઈ, જો વાઈફાઈથી કનેક્ટ હોય તો ડાયરેક્ટ અડાડવાનું જ, અંદર ઘાલવાનું નહીં કાર્ડ, અહીંયા ઘાલવાનું આવે કાર્ડ અહીંયા અહીંયા, બરાબર? તો હવે સમજો કે ધારો કે ફોનથી તમે પણ ફોનથી પણ કરી શકો છો વાયરલેસથી, અને કાર્ડ યુઝ પણ કરી શકો છો, કાર્ડ અંદર ઘાલી પણ શકો છો, સ્વાઇપ પણ અંદર સાઈડમાં કરી શકો, બધી જ ઓલ ઓલી ઓલ is solve બધી જ અંદર સિસ્ટમ આપેલી છે આની અંદર. એટલે આ મસ્ત વેરીફોનનું હોય પણ સારું છે સિસ્ટમ, બહુ ઇઝી છે એમ, બહુ એટલું બધું હાર્ડે નહીં. અને આ મસ્ત છે કે બધું તમે કોઈ પણ એપલ પે કરો કે ગૂગલ પે કરો, ગમે તે બધી જ સિસ્ટમની અંદર અવેલેબલ છે, એ ટુ ઝેડ. બે સિસ્ટમમાં આવું જ હોય સેમ જ. How are you?
Oh, good, good. How you doing, buddy?
It's good, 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 buddy, good.
Everything's good.
Yes. જો આ કાકાએ ને ફિફ્ટી સેવનનું લીધું હોય ટોટલી વસ્તુ, બરાબર? આ બધી વસ્તુ રહી. હવે રે કાર્ડ ભરાવશે. હવે હું એ ક્રેડિટ કરે, જો હવે રે પિન મારી દેશે, ઓકે? સાંજના પાંચ ને ચૌદ થઈ ગયા, બરાબર? તો પણ હજી તડકો જ છે. હવે દારો લોબો થાય ભાઈ, જેમ જેમ દારો હશે એમ દિવસ હશે એમ. જો કેવો મસ્ત એવો તડકો છે, ઠંડુ મસ્ત એવું છે.
યા, આ તરસ્યા દારૂના તરસ્યા, આ દોડતા દોડતા આવે બિયરના. Six mega million ગાડી છે, બરાબર?
That's for tonight, right?
Yeah, tonight. Six mega million.
Yep.
Six dollar, yeah, six six mega million.
Six tickets.
Six tickets, okay. હવે આવું કન્ફર્મ કરવું પડે, નકર લોચા પડે. સિક્સ એટલે છ કર્યા, સેન્ડ ટ્વેલ્વ, યસ. હવે પ્રિન્ટ થાય ને, એ પ્રિન્ટ અહીંયા મારી દેવાની. જો, બે અલગ અલગ નીકળી ગયા.
One.
Ten દસ. નો, it's good. હવે બાર રૂપિયા લોટરીમાં નોકરી દે. Twenty three forty six. ત્રીસ રૂપિયા એમને આલે મને, ત્રીસ રૂપિયા. ત્રીસ રૂપિયા નાખ્યા, કેશ ને એન્ટર. એટલે છ પોઈન્ટ ચોપન હાલવાના થાય એમને અમારા પાછા.
The, the incense.
હા યા.
Eating it.
આ શું કર્યું ખબર હે ભાઈ?
Incense, they smell good.
કે એકવીસ રૂપિયાનો ગેસ પૂર્યો એને, બરાબર, પાંચ નંબરમાં, તો મને પાંચ રૂપિયા રોકડા લે અને બીજું કાર્ડ કર્યું સિક્સટીન ડોલરનું, તો એ પણ થઈ શકે. જો, કેવો મસ્ત સારા કર્યું. તમે એ રીતે પણ કરી શકો હાફ હાફ પેમેન્ટ. ધારો કે સમજો કે કોઈ એમ કહે કે ભાઈ, મારે પાંચ ડોલર કેશ કરવું, પાંચ ડોલર કાર્ડ કરવું, કેશ આપું, પાંચ ડોલર કેશ આપું, પાંચ ડોલર કેશ કરું, એ પણ બધું પોસિબલ છે, બધી રીતે થઈ શકે. આમ કરો કે આમ કરો, બધું મેં હાલ તમને બતાવ્યું વીડિયો, એ બધું પોસિબલ જ છે, બધું સેટ થઈ જાય. ઓલમોસ્ટ રાતના દસ વાગી ગયા હવે અને ઠંડી બરાબરની મસ્ત એવી પડે. દિવસે તડકો પડે, રાતે ઠંડી પડે. અમે બાર્બર શોપ પણ હજી ઓપન જ છે, એ રાતે અગિયાર વાગે બંધ કરશે. મેગા મિલિયન પાવર બોલ, જો, પાવર બોલ ટુ ફિફ્ટીન અને mega one sixty sixty five. તો તમે બધાએ મારા વિડીયોમાં બહુ વોચ કરી, બહુ વોચ કરો છો, જુઓ છો, મને બહુ ગમે છે. ખૂબ ખૂબ આભાર તમારો, thank you. કારણ કે શું, મારા જે સબસ્ક્રાઈબર છે એ પ્રમાણે મારા વ્યૂઅર્સ પણ જોરદાર છે. હવે એમ મારા લાસ્ટ ટાઈમ જે ઇન્ડિયન ગ્રોસરીનો વીડિયો હતો એ આજે ત્રણ હજાર લોકોએ ત્રે ત્રણ કે થઈ ગયા છે મારે એમ. ત્રણ હજાર લોકોએ તો ઓલરેડી વોચ કરી દીધેલો. અને લાસ્ટ બે દિવસમાંથી મારા પાંચસો ખબર તો સુધી અત્યારે સાતસો સાતસો આઠસો વ્યૂઅર્સ આવી ગયા બે દિવસ. કાલ લાસ્ટ જે કાલે મૂક્યો એની અંદર વ્યૂઅર્સ ઓછા આવ્યું, પણ તમારા બધાનો સપોર્ટ મળશે તો એમાં પણ આવી જશે. તો બસ મારે એટલી જ આશા છે કે તમે જે સબસ્ક્રાઈબ નહીં કરી મારી ચેનલ, તો સબસ્ક્રાઈબ કરીને વોચ કરજો, કારણ કે મારું ચેનલ વોચ કર્યું છે ખરા બધા, પણ સબસ્ક્રાઈબ નહીં કરતા. તો ખાલી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારા ભાઈઓ. સબસ્ક્રાઈબ કરશો તો મને મોટિવેશન મળશે અને હું આગળ વધારે વીડિયો બનાવે.
પ્લસ કે જો તમારા મેં આજે જે વિડીયો બનાવ્યો રજિસ્ટરનો, ઓકે, ગેસ સ્ટેશનનો, એ તમને કેવો લાગ્યો, ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. પ્લસ કે તમને કોઈ એવો આઈડિયા હોય કે મારે આ વસ્તુ જોવી છે, કે તમને તમારા મતે કોઈ આઈડિયા હોય, વિચાર હોય, તો મને સો ટકા કોમેન્ટ કરજો, તો હું એનો ટ્રાય કરીશ બનાવવાનો, એ વિડીયો બનાવીશ પણ મૂકીશ પણ ખરો. તો તમે મને ખાલી કોમેન્ટ કરજો કે તમારે કેવા વિડીયો તમને ગમે છે, તો એ પ્રમાણે પણ હું વિડીયો બનાવીશ તમારા. તો આજના દિવસ માટે મારા ભાઈઓ આટલું જ. તો જય માતાજી, જય શ્રી રામ. જોતા રહો Ravi _Vlogs USA.